સરદાર વલ્લભભાઈનો એક એવો પ્રસંગ છે કે પોતાના વતનથી 7000 માઇલ દૂર રહીને આ ભારત પર શાસન કરનારા ધોળિયાઓ નજીકથી જોવા માંગતા હતા, એટલે બેરિસ્ટર માટે એ ઇંગ્લેન્ડ ગયા હતા. પણ એક દિવસ કોઈ એક બાઈનો રડવાનો અવાજ સાંભળતો હતા, કેમ કે મકાનના ઉપરના માળે રહેતા હતા અને નીચેથી કોઈ અવાજ સાંભળ્યો હતો. આ ઘટના માત્ર એક જ વખત ન બની હતી, અમુક અમુક સમયે પણ પુનરાવર્તન થતું હતું. ઘણીવાર કોઈ સ્ત્રી કોઈ બીજી સ્ત્રીને ત્રાસ આપતી હોય એવું લાગતું હતું. વલ્લભભાઈએ તપાસ કરી પણ કંઈ ભાળ એવી મળી નહીં. એક દિવસ એક ઘરની માલકીન બહાર ગઈ હતી અને ઘરકામ કરવા માટે એક બીજી સ્ત્રી આવતી હતી. એમને પૂછ્યું કે આ રડવાનો શેનો અવાજ આવે છે? ત્યારે એ ઘરકામ કરતી સ્ત્રીએ કીધું કે તે એની બહેન છે, આ ઘર માલિકની એક બહેન છે, એને ખૂબ જ ત્રાસ આપે છે, નણંદને ખૂબ જ ત્રાસ આપતી હતી અને રૂમમાં પૂરી રાખતી હતી, એટલે શારીરિક તેમજ માનસિક ત્રાસ આપતી હતી. આ ત્રાસ સહન ન થતાં પેલી બિચારી ચીસો પાડતી હતી. વલ્લભભાઈ આ સાંભળી બેચેન થઈ ગયા હતા અને નિર્દોષ સ્ત્રી પણ આ કેવો અત્યાચાર થાય છે એના લીધે પોતે કંઈ કોન્સન્ટ્રેટ કરી ન શકતા હતા. એટલે એમણે એવો નિર્ણય લીધો કે આ મકાન રાતોરાત ખાલી કરી દેવું પડે. પણ ઇંગ્લેન્ડ જેવા દેશમાં પોતે મકાન ક્યાં નવું મળે? પણ એણે 24 કલાકમાં નવું મકાન શોધી પાડ્યું અને બીજે જતા રહ્યા. અને પછી એટલેથી જ એ શાંત ના બેસી રહ્યા. બીજે અથવા ત્રીજે દિવસે વલ્લભભાઈ નજીકના પોલીસ સ્ટેશને ગયા અને જ્યાં જૂના મકાન માલિક હતા ત્યાં એની ફરિયાદ કરી કે અહીંયા સ્ત્રીઓને ખૂબ જ રીતે રંજાડવામાં આવે છે. અને પોલીસે તમામ કાર્યવાહી કરી અને પેલી બહેનને ત્રાસમાંથી મુક્ત કરી હતી. એટલે સરદાર વલ્લભભાઈનું પટેલનું જીવન એવું છે કે કોઈ પણ કોઈ રીતે નિર્દોષ માણસ પર અત્યાચાર થતો હોય તો ક્યારેય સહન ન કરી લેવો જોઈએ. એટલે તમારે કહેવું જોઈએ કે કોઈ માણસ દુઃખી માણસ આવે તો તમારે એની શેતરંજી ઉપર બેસાડજો અને તમે ભોંય બેસશો તો તમારી પાસે સુખ ચાલતું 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 આવી પડશે. Thank you, આભાર.